વડોદરામાં લોકસભાની ચૂંટણીના ધમધમાટ વચ્ચે લોકસભા વડોદરાના ઉમેદવારનો પ્રચારમાં ફેરની અને મિટિંગનો દોર યથાવત. વડોદરામાં લોકસભાની ચૂંટણીના ધમધમાટ વચ્ચે લોકસભાના વડોદરાના ઉમેદવારનો પ્રચારમાં ફેરની અને મિટિંગનો દોર યથાવત. વડોદરાના કારેલીબાગમાં આવેલ રાત્રિ બજારના વેપારીઓ દ્વારા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું સ્વાગત કરવામાં આવ્યું. રાત્રિ બજારમાં આયોજિત સન્માન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વેપારીઓ સાથે ઉમેદવાર હેમાંગ જોશી અને વેપારીઓનો આભાર માનતા ચાય પે ચર્ચા કરી તેમના પ્રશ્નો સાંભળ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે રાત્રિ બજાર વેપારી મંડળ સાથે ચાય પે ચર્ચાનો કાર્યક્રમ હતો. વડોદરાના આગળ આપણે જે પ્રકારે સંસ્કૃતિ ડેવલપ કરવાની છે, વડોદરામાં પણ અમદાવાદ અને સુરત જેવું નાઇટ કલ્ચર ડેવલપ થાય તેના માટે કયા કયા પાસાઓ હોવા જોઈએ, તેના માટે કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ, એ બધી બાબતોની પ્રાથમિક ચર્ચા આજે મેં એ લોકો સાથે કરી અને એમની સાથે એ બાબતે વાત કરી કે વડોદરાના એક નેતૃત્વ હોવાના નાતે એ અમારા સૌની કટિબદ્ધતા છે, અમારી સરકારની કટિબદ્ધતા છે કે કઈ રીતે વડોદરાની અંદર પણ એવું કોસ્મોપોલિટન કલ્ચર ડેવલપ થાય. અત્યારે જ્યારે અમે વાત કરતા હતા ત્યારે એ વાત પણ ધ્યાનમાં આવી કે રાત્રિ બજારમાં એક ચોક્કસ સોશિયો ઇકોનોમિક ક્લાસના લોકો આવતા હોય છે, તો કઈ રીતે રાત્રિ બજારને આપણે એવું ડેવલપ કરીએ કે તમામ પ્રકારના સોશિયો ઇકોનોમિક ક્લાસના લોકો પણ આ રાત્રિ બજારમાં આવે અને અહીંની વાનગીઓનો લુત્ફ ઉઠાવે અને અહીંના માર્કેટનું વધારે વેલ્યુએશન વધે. તો આ તમામ બાબતે ચર્ચા કરી, સાથે એ લોકોની લાગણીને માન આપી એ લોકો પાસેથી મેં સત્કાર અને આવકાર પણ સ્વીકાર્યો. એમણે મારા માટે જે સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો એને પણ અમે સન્માનિત કરવાનો એમ મને આનંદ પણ થયો. અને હવે ચાય પે ચર્ચા અંતર્ગત અમે હવે રાત્રિ બજારને લગતા વિવિધ મુદ્દે ચર્ચા કરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.